ભારે વરસાદને લઈને પોરબંદરમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ પત્રકાર પરિષદ યોજી હતી. તેમણે જણાવ્યું કે ત્રણ દિવસમાં છસો મિલીમીટર કરતાં વધુ વરસાદ થયો છે તથા નદીઓમાં મોટા પ્રમાણમાં પાણી આવતા ઘેડ પંથકના ખેતરોમાં રસ્તાઓ બનાવી દીધા છે. Porbandar શહેરની અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી હતી. ત્યારે અડતાલીસ કલાક બાદ ભારે વરસાદની આગાહી હોવાથી વહીવટી તંત્ર સજ્જ છે અને છસો કરતાં વધુ લોકોને શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યા છે અને રોગચાળો ન ફેલાય તે માટે સતત આરોગ્યની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે.
Porbandar જિલ્લાની અંદર પાછલા ત્રણ દિવસની અંદર છસો મીમીથી વધારે વરસાદ પડ્યો છે. ભાદર, ઓજત સહિત Porbandar જિલ્લાના ક્ષેત્રમાં થઈને સમુદ્રને મળતી નદીઓમાં પણ ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પૂર આવ્યા છે. આવી સ્થિતિની અંદર ઘેડ પંથકની અંદર પણ કેટલીક નદીઓ છલકાઈને ખેતરોની અંદર પોતાના વેણ બનાવી દીધા છે. ઘેડ પંથકમાં પાણી ભરી ભરાઈ ગયું છે. Porbandar શહેરની અંદર પણ કેટલાક વિસ્તારની અંદર લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ઘૂસી ગયા હતા. આવી સ્થિતિની અંદર છેલ્લા અડતાલીસ કલાકથી વહીવટી તંત્ર, અમારા જનપ્રતિનિધિઓ, એનજીઓ સૌ સાથે મળીને પ્રયાસ કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે. છસોથી વધારે લોકોને શેલ્ટર હોમની અંદર રાખવામાં આવ્યા છે. ત્યાં તેમને ઉત્તમ પ્રકારની વ્યવસ્થાઓ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એ ઉપરાંત છેલ્લા અડતાલીસ કલાકની અંદર Porbandar શહેરની અંદર પાણી ભરાઈ જવાથી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની અંદર ખેતરોમાં પાણી ભરાવાથી લગભગ ચુમ્માલીસ જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. એમને એમના સ્થાનેથી ડિઝાસ્ટર મેનેજમેન્ટના લોકો જઈને, પ્રશાસનના લોકોએ જઈને એમને સલામત જગ્યાએ પહોંચાડવા માટે ઉપયોગી થયા છે.
ધોરાજીના ગ્રામ્ય પંથકમાં સારા વરસાદને લઈને